હાય, Jaya with લાઈફમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે ગયા હતા ગામમાં ખરીદી કરવા. મારા મમ્મીને મારા ભાભીને થોડી ખરીદી કરવી હતી એટલે ગામમાં ગયા હતા અને ગામમાંથી પાછા આવ્યા ત્યારે નાસ્તો કરવા અમે બેઠા છે, સાધના હોટલ છે એમાં. તો અત્યારે તો અમારે તો નાસ્તો નહોતો કરવો, પણ આ અમારો છોટો ભત્રીજો છે એને પાણીપુરી ખાવી હતી, તો પછી અમે પણ એની હારે હારે નાસ્તો કરવા બેસી ગયા છે. તો અમે દહીંપુરી મંગાવી હતી અને અમારા રુદ્રવે છે પાણીપુરી મંગાવી હતી. અને આ શૂટ કોણ કરે છે એ તમને ખબર છે? આ શૂટ મારા મમ્મી કરે છે. જિંદગીમાં પહેલી વાર એને શૂટ કર્યું છે. આટલી જિંદગી વહી ગઈ, ક્યારેય એને આવું શૂટ કર્યું નથી. આ પહેલી વાર એને શૂટ કર્યું છે અમારું, એટલે થોડું આઘું પાછું થાય છે, એ સ્થિર નથી. અને અમે હવે નાસ્તો પણ કરી લીધો છે. અમારી પ્લેટ થઈ ગઈ ખાલી અને જો હજી મંગાવશું તો પછી રાત્રે જમવાનું બંધ રહેશે અમારે, એટલે એટલા માટે અમે બસ એક એક પ્લેટ જ નાસ્તો કર્યો છે. બોલ.
હું બોલું તો પાણી પીવો હાલો.
એમ કે તો મારે કોઈના ઘરે આવે, અમે રોટલા બનાવ્યા અને રોટલા બનાવવા આવડી ગયા.
કોના ઘેરે આવ્યો?
મારે કોઈના ઘરે આવે, મારી મમ્મી રસોઈ બનાવે, મારી મમ્મીને મદદ કરવા લાગુ, મારી કોઈને આરામ કરવા દઈએ. કાલે અમે ઘેર જતા રહીશું. બધી બેન
ખીસડા.
કાલે ઘેરે જશું, 10:30ની બસ છે.
કાલે તો અમે નીકળી જવાના છે, આજની રાત જ છે કે.
હા, અમે જુનાગઢ આવ્યા.
આ બિચારો આજ જ છે, કાલે તો વયા જવાના છે હવે.
ઓકે, ગાડી લેવા, ગાડી હાંકતો નથી, પડેલી છે.
કઈ ગાડી?
હું નાની લાવ્યો ને.
રમકડું લઈ આવ્યો, રમકડું. હા, રમકડું ઘેરેથી લઈ આવ્યો બિસાડો. હાય, કયા ગાડી?
ઘેરથી લાવી હે ને?
ત્યાંથી ઘેરેથી લઈ આવ્યો. ઘેર મહેમાન આવે અમારે. આ છોકરો રોટલા ગળે. જો તમને કોઈને રોટલા આવડે? અમારે આ છોકરો મસ્ત રોટલા બનાવ્યો ભાઈ રુદ્ર. હવે એ વિદુ દીદી દાંત કાઢીએ કે રુદ્ર આ રોટલા બનાવે. જો, વાહ, એટલે મસ્ત રોટલો બનાવ્યો તે. વાહ વાહ વાહ. લે, એને પાછો વીખી નાખ્યો. એ વીખી નાખ્યો પાછો. પાછો બનાવ્યો હતો એવો. એ તો હા તો વીખી નાખ્યો. હવે આ બીજો દિવસ થઈ ગયો તો આ લોકો બિસ્તરા પોટલા હંકેલે છે અને હવે ઈ આજે તો ઘરે જાય છે અને મારું ઘર થઈ જશે ખાલી. એટલા દિવસ મજા આવતી હતી, આ બધા હતા તો. આ લોકો દર વેકેશનમાં અમારા ઘરે આવે છે અને અમને પણ બહુ મજા આવે છે. એને વેકેશન પડે એટલે અમારા ઘરે એને આવવું જ જોઈએ.
ટાટા ટાટા. બિસ્તરા પોટલા ને.
આવો ને બરતસાને તમે આવતા થાય.
આ ગાડીમાં જઈએ.
આ બે ઠેલા તું લેતા આવી.
આ મેં ઓલા મૂકી દઉં બધું.
હાલા ફોન.
ફોન લઈ જાઓ.
હો.
જયશ્રીનું ઘર ખાલી આપણે.
હા, અમારું ઘર ખાલી. આવજો
હા.
પાછા 15 દી પછી પાછા આવી જજો, આટો મારજો બે જણા.
આટો મારી જાઓ.
15 દી.
બેટે.
ત્યાં લઈ લો.
બાહુબલી.
બાહુબલી.
તો આ લોકો તો હવે નીકળી ગયા છે. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો છે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બાય બાય, આવજો, ટાટા એન્ડ જય શ્રી કૃષ્ણ.